જમ્મુ કાશ્મીરના પહેલગામના બૈસરનમાં આતંકીઓએ કરેલા હુમલાનો જંબુસર સમસ્ત કાછીયા પટેલ ગણેશ મંડળો દ્વારા વિરોધ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. મૃતકોને ન્યાય મળે અને સરકાર તરફથી પરિવારજનોને સહાય મળે તેવી માંગ કરી. દોષીઓને ફાંસી જેવી કડક સજાની સમસ્ત ધર્મપ્રેમી જનતાએ માંગ કરી. જીવ ગુમાવનાર છવ્વીસ પર્યટકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યું હતું. જમ્મુ અને કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બૈસરનમાં મંગળવારે આતંકીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મોત નિપજતા સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું. સમસ્ત કાછીયા પટેલ ગણેશ મંડળો દ્વારા જંબુસર ટંકારી ભાગોળ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નરાધમ કૃત્ય આચરનાર આતંકીઓ સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ પ્રસંગે જિલ્લા મંત્રી કૃપાબેન પટેલ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સભ્યો, હોદ્દેદારો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહ્યા હતા.
ગત બાવીસ તારીખના રોજ કાશ્મીરના પહેલગામમાં અહીંયાના જે ભારતીય સહેલાણીઓ ગયેલા એમની પર પાકિસ્તાની આતંકીઓ દ્વારા હુમલો થયો અને માત્ર ને માત્ર હિન્દુ હોવાના કારણે એમની નિર્મમ નૃશંસ હત્યા કરવામાં આવી. એવા ભારતીયો કે જેમનો કોઈ વાંક નહોતો, એવા ભારતીયોની જે હત્યા થઈ એમને આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરવા અને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજરોજ જંબુસરમાં અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા હતા. ભારત એક શાંતિપ્રિય દેશ છે અને વસુધૈવ કુટુંબકમમાં માનનારો દેશ છે, પણ સાથે સાથે ભારત એમ પણ માને છે કે અમે કોઈને છેડતા નથી અને જો અમને કોઈ છેડે તો અમે એને છોડતા પણ નથી. અને આ ગીતાનો સંદેશ આપનાર કૃષ્ણની ભૂમિ છે, એટલે અમને અમારા માનનીય પ્રધાનમંત્રી મોદીજી, ગૃહમંત્રી અમિત શાહજી અને અમારી લશ્કરી સેના પર પૂરો વિશ્વાસ છે. આ જે હત્યા થઈ છે એનો બદલો અમે વળતો જવાબ પૂરા વિશ્વાસથી છે અમને કે સરકાર આપશે અને અમે આજરોજ આ બધા મૃતકોની આત્માની શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અમને વિશ્વાસ છે કે બહુ જલ્દી કડક વળતો જવાબ અમે આપીશું. ઓમ શાંતિ.